ગુજરાતના આદ્ય ભક્ત કવિ નરસિંહ મહેતાની આજે પાંચસો સત્યાસીમી તપ પ્રયાણ જયંતિએ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વિવિધ સેવા કાર્યો સાથે આજે ભુજ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે વિવિધ વિસ્તારોમાં જીવદયા પ્રવૃત્તિ કરવામાં આવી હતી. ઉપરાંત છાસ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બાલિકાઓને શણગાર કીટ પણ આપવામાં આવી હતી. ઉપરાંત કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. નરસિંહ મહેતા નગર ખાતે આવેલી નરસિંહ મહેતાની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. આજના દિને આ કાર્યમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, નયનભાઈ શુકલ આ કાર્યમાં જોડાયા હતા. દરમિયાન આજે બાળકોને અલ્પાહાર તેમજ છાસ વિતરણ તેમજ રાશન કીટ પણ આપવામાં આવી હતી. દરમિયાન સ્વર્ગસ્થ કે એલ ઠક્કરની સ્મૃતિમાં નીતિનભાઈ ઠક્કર તરફથી હરતા ફરતા છાસ કેન્દ્ર દ્વારા આજે છાસ પણ વિતરિત કરાઈ હતી, તેમજ દાતાઓના સહયોગથી રાશન કીટો પણ આપવામાં આવી હતી.
આજે નરસિંહ મહેતાની પાંચસો ને સત્યાસીમી તપપ્રયાણ જયંતિ છે, ત્યારે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વિસ્તારોમાં છાશ વિતરણ, જરૂરિયાતમંદોને રાશન કીટનું વિતરણ, જીવદયા પ્રવૃત્તિ અને બાળકોને અલ્પાહાર સહિતના અનેક કાર્યક્રમો આજે નરસિંહ મહેતાની પાંચસો સત્યાસીમી તપપ્રયાણ જયંતિએ આજે કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. વહેલી સવારે નરસિંહ મહેતાને વંદના પણ કરવામાં આવી હતી. અત્રે યાદ આપવું જરૂરી છે કે ભુજમાં ભૂકંપ પછી નરસિંહ મહેતા નગર ઊભું કરવામાં આવ્યું છે. અહીં ગોપનાથ મંદિર પણ છે. આ ઉપરાંત અહીં તાનારીરી બગીચો પણ બનાવવામાં આવ્યો છે અને નરસિંહ મહેતાની મૂર્તિ વર્ષો પહેલાં ભૂકંપ પછી અહીં નગરપાલિકાના અને દાતાઓના સહયોગથી અહીં મૂર્તિ પણ મૂકવામાં આવી છે અને નગરપાલિકા દર વખતે તેમની હારમાળા જયંતિએ અહીં હારમાળા જયંતિ પણ ઉજવે છે અને નગરપાલિકાના રેકર્ડ ઉપર પણ હવે આ નરસિંહ મહેતાની પ્રતિમા આવી ગયેલ છે. તે રીતે નગરપાલિકા પર દર વર્ષે હારમાળા જયંતિના તેના દિવસે અલગ અલગ કાર્યક્રમો રાખે છે. તે નિમિત્તે આજે પણ નરસિંહ મહેતાની પાંચસો સત્યાસીમી તપપ્રયાણ જયંતિ છે, ત્યારે વિવિધ કાર્યક્રમોનું વહેલી સવારથી ભુજ શહેરની અંદર આયોજન કરવામાં આવ્યું હતું.